અરે સ્વામીનાથ, મારે તો લાસા લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી છે મારા નાથ. આપણે કેવી રીતે વાંચ્યા કહેવાય?
અરે હા સતી, હું તો નો સમજ્યો, પણ આજ તમે પણ નો સમજ્યા. દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય. આજ પરણાવી દેવીને તો કાલે સવારે પોત પોતાના સાસરે ચાલી જાય. આપણા રાજમહેલની માલપાર એક આદો કુંવર હોય ને તો આપણું રાજ ચલાવે, નકર એક દિવસ આપણા રાજને તાળા દેવાઈ જાય સતી.
અરે હા મારા નાથ, તમારી કેવી વાત સત્ય છે મારા નાથ. ક્યાં તો વિધાતા લેખ લખવાનું ભૂલી ગઈ છે મારા નાથ, ક્યાં તો વિધાતા વેરણ થઈ છે હો. મારા રાજમહેલના ઝરૂખે સાવ સોનાના પારણા બાંધ્યા છે, પણ પારણીએ પોટનાર નથી આપ્યો મારા નાથ, પારણીએ પોટનાર નથી આપ્યો. અરે મારા નાથ, સૌ કોઈ કહે છે દીકરી સાપનો ભારો છે. ના મારા નાથ, દીકરી તો તુલસીનો ક્યારે કહેવાય. હવે તો આપણે લાસા લક્ષ્મી સગુણાને ત્રણેયને દીકરા માનીને અવતાર કાઢી નાખીએ મારા નાથ.
અરે હા સતી, આવા વાંજિયા મેણા સાંભળવા એના કરતા તો તમે મને રાજી ખુશીથી વનમાં જવાની રજા આપો. મારે વનમાં જવું છે, મારી કાયાનું મારે કલ્યાણ કરવું છે, મારી પ્રજાના હિત માટે મારે વનમાં જવું છે. તમે રાજી ખુશીથી મને રજા આપો સતી.
અરે મારા નાથ, પુત્ર વિયોગમાં આટલા અધીરા ના બનો મારા નાથ, અધીરા ના બનો. સૌથી લાડકી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે, તેનાથી તમે પણ અજાણ નથી મારા નાથ. દીકરી સગુણાના લગ્ન કરી ખુશીથી વનમાં જવાની રજા આપીશ મારા નાથ, ખુશીથી રજા આપીશ.
ભલે સતી. અરે.